જય હિન્દ મિત્રો, હરખાણી રાહુલ, આમ આદમી પાર્ટી, સોરાણો વિધાનસભા પ્રભારી, ધારી બગસરા. આજે ગીગાસણમાં ટૂંકમાં વાત પતાવવાની છે. આજે ગીગાસણમાં 20 ખેડૂત મારી પાસે આવેલા કે ભાઈ, આપણે સિમેન્ટ રોડ બને છે, તેમાં રાહુલભાઈ આ રેતી થોડી ખરાબ આવે. તો મેં એ ખેડૂતને એમ કીધું કે હવે પ્રાયોરિટી આપણે અત્યારે ભાજપના બે આગેવાન મોટા છે, હોદ્દા મોટા છે, એને તમે વાત કરી દો, શું કહે છે જવાબ આપજો. તો એ લોકોએ એ રીતના વાત કરી કે ભાઈ, અમારા સંબંધ છે, અમે કંઈ ન કહી શકીએ, તો તમે પબ્લિક ભેગી થઈને રજૂઆત કરો. તો હું બે જણાની એને એ જ કહેવા માગું છું, જનતાને કહેવા માગું છું કે જનતાએ તમને મત આપીને છૂટાવેલા છે, હું કામ કે ભાઈ એનો અવાજ તમે બનો, એમને મત નથી આપેલા. અને જનતા કંઈ તમારી ગુલામ નથી. જનતાએ મત તમને એટલે છે આપ્યા છે કે એની જગ્યાએ તમે ક્યાંક બોલો કે ભાઈ, આ રસ્તો ખરાબ થાય છે. અને બીજી વસ્તુ કે જો ખાતમુહૂર્તમાં બહુ તમને મજા આવતી હોય, અમુક લોકોને કોમેન્ટ મારવામાં બહુ મજા આવે છે, યાદ રાખજો, ધ્યાન રાખજો, નિરાંત રાખજો બધા. અને બીજી વસ્તુ કે હવે ગીગાસણની જનતાને ખાલી એટલું જ કહું છું કે આપણે 3 દીનો ભાજપને સમય આપીએ. જો તમારા મત એને લીધા છે અને જો તમારી સેવા એને કરવી છે તો એ 3 દીમાં સિમે આપણે રોડ બને છે એની રેતીની રજૂઆત કરીને ફેરવી દે. અને જો ન ફેરવી દે તો એક ત્રણ વસ્તુ માનવાની, કાં એનો ભાગ છે, કાં એની ગુલામી છે અને કાં એનાથી બીવે છે. અને જો આ ત્રણેયમાંથી એકાદું હોય ને તો રાજકારણ પૂરું કરીને ઘરે હકેલીને બેસી જવાય. હું કામ જનતાએ, ગીગાસણની જનતાએ તમને મત આપેલા. અને છેલ્લી ફેર હું તમને કહું છું, 3 દીનો, 11 તારીખ લગીનો તમારો સમય. તમે જે 20 ખેડૂતને જે જવાબ આપેલા છે કે અમે શરમમાં, તો મારો કોઈ પર્સનલ દુશ્મન નથી, હું મારા ગામનું સારું થાય એટલે કરું છું, મને જેને મત આપ્યા છે એની હાટું હું દોડું છું. બીજી વસ્તુ કે ભાજપના ખોળે બેહવા કરતાં એટલું યાદ રાખજો તમે કે ભાજપ ખાલી ટિકિટ આપે, જનતા તમને જીતાડે, તો તમે જનતાના ગુલામ છો. હું પણ જનતાનો ગુલામ કહેવાઉં, તો તમારે જનતાને કામ કરવું પડે. તમારી જગ્યાએ અમારા આમ આદમી પાર્ટી જો અમારો નેતા એમ દબાવતો હોય તો Rahul Harkhani આમ આદમી પાર્ટીને ઘા કરે, કેમ કે અમારો ગામનો સવાલ છે, અમારો જેને મત આપ્યા એનો સવાલ છે. જી આ હું બળ કરું છું, જેને મને 2021માં મત આપેલા છે એને હાટું હું કરું છું. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપવાળાને કાં તો આ ત્રણમાંથી એક ગણાય, કાં તમે રેતી ફેરવો તો હુંય વાહ વાહ કરે. અને બીજી વસ્તુ કે આ લોકોને જે કોમેન્ટ મારે છે યાદ રાખજો, નિરાંત રાખીને લખજો, સમય પણ પાછું વળશે. અને જે સ્ટેટસ મૂક્યા હતા ને ભાજપના આગેવાનોથી ઘણી મહેનતથી રોડ આવ્યો, કાંઈ વાંધો ના આવ્યો, હરખો કરાવો, હું કામ રેતી એવી યુઝ કરવા દો છો? મારે કોઈની પર્સનલ દુશ્મની નથી, હું મારા જનતા હતું. અને બીજી વસ્તુ કે હું 11 તારીખ લગીને વાટ જોઈ, પછી ગીગાસણની જનતાને ખાસ અપીલ, જો તમારી હાટુથી જો આ ભાજપવાળા જો એક રેતી નો ફેરવી શકતા હોય તો આપણો અધિકાર નથી કે ભાજપને મત આપો, કેમ કે એ ભાજપના ખોળે બેસી ગયેલા છે, ભાજપના ગુલામ છે. એટલે બે હાથ જોડીને ત્યાં ગીગાસણની વિનંતી કરું છું કે 11 તારીખે આપણે જોયું, 11 તારીખ લગીને અલ્ટિમેટ આપી હું કરી શકીએ છીએ. નકર 11 તારીખે આપણો વિડીયો જાહેર થાય કે ભાઈ હવે ભાજપ ગીગા એમાં પબ્લિક બધી જનતા એમ કેવી હતું, ખમૈયા કરો, અમારે ભાજપમાં મત નથી દેવો. એ હિંમત જનતાનામાં હોવી જોઈએ મત ટાણે, મારી નહીં. મને જે તમે જીતાડ્યો હોય તો મારો પહેલો અધિકાર છે કે ભાઈ જનતાનું કામ કરો, જનતા કે એમ કામ કરો, મારો નેતા કે એમ નહીં. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું જનતાને કે આ હવે વિડીયો એટલો શેર કરજો કે બધા ગીગાસન વાળાને ખબર પડે. અને ત્રીજી વસ્તુ કે આપણે જોયું કેટલામાં દમ છે અને સીધી ફાંકા ફોજદારી બહુ કરે છે ને કે અમે આમ અમે આમ, તો આ રેતી ફરે છે નહીં જોવી હવે. અને બીજું કે જો ન પડી તો જનતાને એટલું કહું છું કે આવનાર ચૂંટણીમાં ભાજપને મત આપવા કરતા એક ફેરો આમ આદમીમાં ટ્રાય મારજો, પછી જોવો. જય હિન્દ, જય ભારત.